જનહિતની વાત હોય ત્યારે કોંગ્રેસ હંમેશા જનતા માટે અવાજ ઉપાડે છે અમે ટેન્ડર પ્રક્રિયા થઈ એ પણ જામનગરના જે ભાજપના પદાધિકારી છે જામનગર નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય મેયર સાહેબ હોય કે વહીવટ અધિકારી કમિશનર સાહેબ હોય લેખિતમાં પણ આવેદનપત્ર આપ્યા છે ધરણા પણ કહી છે અને સમજાવવાની પ્રયત્ન કરી રહ્યા છે કે જામનગરની જનતાની સલામતી આજે તમે ચેડા ના કરો એક બાજુ બસ સ્ટેન્ડ આવડું મોટું ત્યાં સામ્રાજ્ય ઉભું થયું હોય બાજુ બીજી બાજુ કાચબાની ગતિ આપણું બ્રિજનું કામ ચાલુ હોય જામનગરનું જે ગ્રાઉન્ડ છે વખતે ગ્રાઉન્ડમાં મેળો થયો તો પણ ટ્રાફિકની સમસ્યા હતી અને અમારી માંગણી એ જ હતી કે ભૂતકાળમાં આપણે જોયું છે રાજકોટ હોય મોરબી હોય જે બનાવો બન્યા છે ને એ બનાવો ના બને અને જનતાની સલામતી હોય એ જ અમારી માગણી હતી આયોજન કરો મેળો થવો જ જોઈએ શ્રાવણ મહિનાનો સમય હતો તમે સમય પહેલાં ક્યાંક સૂચક જાગૃત થઈ અને સરસ આયોજન કર્યું હોત તો આ દિવસો અત્યારે ના હોત જે નામદાર કોર્ટમાંથી સ્ટે મળ્યો છે હંગામી હું નામદાર કોર્ટનો આભાર માનું છું કે આપે પણ જનતાનો કંઈક સલામતીનો વિચાર કર્યો પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા ભારતીય જનતા પાર્ટીના જે પદ અધિકારીઓ છે એને ક્યાંક અહમ એનો ઘસાતો હોય એના જીદના કારણે આ પગલું ભર્યું ને આજે નામદાર કોર્ટે બધાયની જે ત્યાં કોર્ટમાં આજે પાઠ ભણાવ્યા છે ને તમે જનતાના સેવક છો તમે તમારી જાગીર નથી આ આ નામદાર કોર્ટે જે આ જનતા માટે સારું વિચાર્યું અને સ્ટેઆ પો નામદાર કોર્ટનો પણ આભાર માનીએ છીએ અને મોટા નેતાઓ આવે છે કોઈ બી જામનગરમાં ત્યારે તાત્કાલિક કેમ ડોમો ઊભા થઈ જાય છે તો મેળાનું આયોજન સરસ કર્યું હોત તો આ દિવસો જોવા પડત અને જનતાની સલામતી એ આપણી બધાની જવાબદારી છે